સંતરામપુર નગરપાલિકા વોર્ડ નં. 3 શિકારી ફળિયા વિસ્તાર અનેક જરૂરિયાત ચીજવસ્તુથી વિકાસ વંચિત, સ્થાનિક રહીશોએ ઉઠાવ્યા તંત્ર પ્રત્યે અનેક આક્ષેપ. મળતી માહિતી અનુસાર, મહિસાગર જિલ્લાના સંતરામપુર શહેરના વોર્ડ નંબર 3 શિકારી ફળિયા અને ગોડાઉન ફળિયા વિસ્તારના નાગરિકો આજે પણ પ્રકાશ અને પાણી જેવી મૂળભૂત જરૂરિયાત સુવિધાઓ માટે તંત્રના દરવાજા ખખડાવ્યા કરે છે. આ વિસ્તારના નાગરિકો અવારનવાર 2થી 5 દિવસના અંતરે વારેઘડી બને તેવા સ્ટ્રીટ લાઇટ બંધ થવાની સમસ્યાનો ભોગ બની રહ્યા છે. સંતરામપુર નગરપાલિકા દ્વારા માત્ર રિપેરિંગ કરી કામ ચલાવાય છે, પણ કાયમી ઉકેલ લાવવામાં આવી રહ્યો નથી. સ્થાનિક વોટરો દ્વારા વારંવાર ફોન અને મૌખિક રીતે રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા ગંભીરતાપૂર્વક પગલાં લેવાતા નથી. તે ઉપરાંત વિસ્તારમાં નવીન સ્ટ્રીટ લાઇટ્સ લગાવવાની પણ તાકીદ જરૂરિયાત છે, પણ નગરપાલિકા તરફથી એ દિશામાં પણ કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. મૂળભૂત જરૂરિયાતો પૈકી એક એટલે પીવાનું પાણી, પણ અહીં પણ વોર્ડ નંબર 3ના રહીશોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક વખત 3થી 5 દિવસ સુધી પાણી પૂરું પાડવામાં અસમર્થતા જોવા મળે છે. આ વિસ્તાર નાગરિકો જણાવે છે કે આ સમસ્યાઓ અંગે સંતરામપુર પાલિકાને અનેકવાર મૌખિક રીતે જાણ કરાઈ છે, છતાં વોર્ડના ચૂંટાયેલા સભ્યો કે સંતરામપુર નગરપાલિકા તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનું પગલું લેવામાં આવતું નથી. પરિણામે આ વિસ્તારના વોટરોમાં ભારે રોષ છે. આ વોર્ડના ત્રણ સભ્યો એટલા હદ સુધી જવાબદાર અને સક્રિય છે એ પ્રશ્ન ચિંતાનો વિષય બની રહ્યો છે. વોર્ડના નાગરિકો હવે આ મુદ્દાઓ અંગે સીએમ કમ્પ્લેન્ટ પોર્ટલ અને પ્રાદેશિક તંત્ર સમક્ષ ફરિયાદ કરવાની તજવીજમાં છે. સાથે જ આરટીઆઈ દ્વારા પણ માહિતી મેળવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી વિસ્તારના વિકાસમાં ક્યાંક સંતરામપુર પાલિકા દ્વારા તફાવત રાખવામાં તો નહીં આવી રહ્યો હોય એ જાણવા મળે તેવું સ્થાનિક રહીશો આક્ષેપો સાથે જણાવી રહ્યા છે. આ ઉપરાંત સંતરામપુરના શિકારી ફળિયા અને ગોડાઉન ફળિયામાં ગટરનું કામ કે આરસીસી રોડ જેવી મૂળભૂત કામગીરી પણ આજ સુધી ન થઈ હોય તેવી પરિસ્થિતિ છે. વોર્ડમાં વિકાસના કામો આંખે દેખાતા નથી ને નગરજનોને પ્રાથમિક સુવિધાઓ માટે તંત્રની દ્રષ્ટિએ અવગણવું પડી રહ્યું છે. નિષ્કર્ષ રૂપે સંતરામપુરના શિકારી ફળિયા વોર્ડ નંબર 3ના રહીશો ડેવલપમેન્ટ વિહીન સ્થિતિથી પરેશાન છે. આ મુદ્દાઓનું તત્કાળ નિકાલ ન થતાં આવનારા સમયમાં નાગરિકો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવવાની શક્યતા છે, જેથી તંત્ર અને સ્થાનિક રહીશો આ બાબતે આગળ શું કરે છે તે જોવાનું રહ્યું. ઉદાહરણ માટે વિકલ્પો: વોર્ડ નંબર 3 એડોપ્ટ નોંધાયો છે કે ભૂલી ગયું છે તંત્ર? શિકારી ફળિયા ઊભું રહેલું પ્રશ્નચિહ્ન, ન તો લાઇટ, ન તો પાણી, ન તો આ વિસ્તાર રોડ રસ્તા. જાગૃત નાગરિકો હવે તંત્ર સામે આરટીઆઈ અને ફરિયાદ પોર્ટલનો સહારો લેવાની તૈયારીમાં. શું આ બાબતે હવે સ્થાનિક તંત્ર જાગશે કે નહીં?